નમસ્કાર મિત્રો, આજ તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર અને બે હજાર ચોવીસની શનિવારના રાજકોટ માર્કેટના બજાર ભાવ. ડેલી રાજકોટ માર્કેટના બજાર ભાવ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળ બેલ પણ પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે વીડિયો અપલોડ કરીએ તેનો અથવા માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. કપાસ ચૌદસો પચાસ રૂપિયાથી સોળસો ને આઠ રૂપિયા, ઘઉં પાંચસો ને તેતાલીસ રૂપિયાથી પાંચસો ને એંસી રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ને ચાલીસ રૂપિયાથી પાંચસો ને એંસી રૂપિયા, જુવાર સફેદ સાતસો ને સિત્તેર રૂપિયાથી આઠસો ને દસ રૂપિયા, બાજરી ચારસો ને ત્રણ રૂપિયાથી ચારસો ને પંચાવન રૂપિયા, તુવેર પંદરસો ને પચીસ રૂપિયાથી બે હજાર ને પાંત્રીસ રૂપિયા, ચણા પીળા તેરસો ને ત્રીસ રૂપિયાથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, ચણા સફેદ ઓગણીસો રૂપિયાથી બે હજાર નવસો ને પચાસ રૂપિયા, અડદ પંદરસો ને અગિયાર રૂપિયાથી સત્તરસો ને ચુમ્માળીસ રૂપિયા, મગ બારસો ને સિત્તેર રૂપિયાથી સોળસો ને પચાસ રૂપિયા, વાલ દેશી અઢારસો ને પચીસ રૂપિયાથી એકવીસો રૂપિયા, વટાણા સત્તરસો ને પચીસ રૂપિયાથી ત્રણ હજાર બસો ને બ્યાસી રૂપિયા, સિંગદાણા ચૌદસો ને પચાસ રૂપિયાથી પંદરસો ને ચાળીસ રૂપિયા, મગફળી જાડી આઠસો ને એંસી રૂપિયાથી અગિયારસો ને ચોસઠ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો રૂપિયાથી તેરસો નેવું રૂપિયા, તલી બે હજાર ને પચાસ રૂપિયાથી બે હજાર પાંચસો ને ચોરાણું રૂપિયા, એરંડા અગિયારસો ને પચાસ રૂપિયાથી બારસો ને સિત્તેર રૂપિયા, સુવા બારસો રૂપિયાથી પંદરસો રૂપિયા, સોયાબીન આઠસો નેવું રૂપિયાથી નવસો ને ઓગણીસ રૂપિયા, સિંગફાડા નવસો ને પચાસ રૂપિયાથી બારસો ને સિત્તેર રૂપિયા, તલકાળા ત્રણ હજાર બસો ને પંચોતેર રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને અઢાર રૂપિયા, લસણ બત્રીસો રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા, ધાણા અગિયારસો ને એંસી રૂપિયાથી ચૌદસો ને એંસી રૂપિયા, ધાણી બારસો રૂપિયાથી સોળસો ને વીસ રૂપિયા, વરિયાળી બારસો રૂપિયાથી સોળસો ને વીસ રૂપિયા, જીરું ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર એકસો પચાસ રૂપિયા, મેથી એક હજાર સાઠ રૂપિયાથી ચૌદસો ને પચાસ રૂપિયા, રાયડો એક હજાર ત્રીસ રૂપિયાથી અગિયારસો ને સાઠ રૂપિયા, રજકાનું બી તેરસો રૂપિયાથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, ગવાનું બી એક હજાર ત્રીસ રૂપિયાથી એક હજાર પચાસ રૂપિયા.